Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની નમકીનની રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવે છે, ચાલો જોઈ લઈએ ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે એક વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. બેથી ત્રણ ચમચી જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ હોય તે લેવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે આપણે એકથી બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. આવી રીતના મુઠ્ઠી વળે એટલું જ આપણે મોણ એડ કરવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને સરસ મજાની કણક તૈયાર કરવાની છે. જો રાતે ગરબા રમીને થાકી ગયા હોય તો આ નમકીન તમે ચાની સાથે લઈ શકો છો અને બનાવીને ડબ્બો ભરીને તમે રાખી શકો છો. જ્યારે પણ ખાવાનું મન થાય તો આ નમકીન તમે લઈ શકો છો. તમે જોઈ શકો છો સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈશું. તમે જોઈ શકો છો કણક સરસ મજાની મુલાયમ થઈ ગઈ છે. બસ આવી જ આપણે તૈયાર કરવાની છે. હવે તેમાંથી આપણે લુવા તૈયાર કરી લેવાના છે. સરખા ભાગના આપણે લુવા લઈ લેશું. હવે આપણે પાટલી ઉપર તેને વણી લેવાનું છે. અહીંયા આપણે અટામણની જરૂર નહીં પડે, એમને એમ જ વણવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાની વણાઈ ગઈ છે અને આવી થિકનેસ રાખવાની છે. હવે આપણે નાનું નાનું કટિંગ કરી લેવાનું છે. સ્ક્વેરમાં આપણે કટિંગ કરવાનું છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે આવી રીતના આપણે તાવીથાની મદદથી ઉખાડી લેશું. હવે અહીંયા તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે આવી રીતના પાડવાની છે. તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખશું અને એકદમ ક્રિસ્પી બનશે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તેવી રીતે આપણે બધી નમકીનને તળી લેવાની છે. તમે જોઈ શકો છો બધી તળાઈ ગઈ છે. હવે આપણે એક મસાલો કરી લઈ. લાલ મરચું પાવડર લેવાનો છે, સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. શેકેલ જીરું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. ચાટ મસાલો છે તે પણ આપણે એડ કરવાનો છે અને સરસ રીતે આપણે આવી રીતના મિક્સ કરી દઈશું. એકદમ ચટાકેદાર અને મસાલેદાર નમકીન તૈયાર થશે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લેશું. છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. જો એક કપ ચા અને આ સરસ મજાની નમકીન મળી જાય તો બીજું શું જોઈએ? તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.